કથા થતી છે, પૂજન થતું છે, ત્યાં જઈશ. આવું મનમાં લાવી રાજા ગોપગણ પાસે આવ્યો. ભક્તિ અને શ્રદ્ધાથી ગોપગણ સાથે ભગવાન સત્યદેવનું પૂજન કરવા લાગ્યો. સત્યદેવના પ્રસાદથી રાજા ધનવાન તથા પુત્રવાન થઈને મનુષ્યલોકમાં સુખ ભોગવી સત્યપુરમાં ગયો. આવું ઘણું દુર્લભ સત્યનારાયણનું વ્રત જે કોઈ ભક્તિપૂર્વક સાંભળે, કોઈ અંગીકાર કરે, એને ફળ આપનાર ભગવાન સત્યનારાયણ દેવ સમર્થ છે. સત્યનારાયણ ભગવાનના પ્રસાદથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. દરિદ્ર હોય એને ધન મળે છે. બંદીખાને પડ્યો હોય એ બંધનથી મુક્ત થાય છે. જેને ભય પ્રાપ્ત થયો હોય એ ભય થકી મુક્ત થાય છે. એમાં કોઈ સંદેહ નથી. સત્યનારાયણનું વ્રત કરનાર માણસ કોઈના આ લોક વિશે સર્વ સુખ ભોગવીને સત્યપુર એટલે કે વૈકુંઠમાં જાય છે. શુદ્ધિએ બ્રાહ્મણોને ભગવાન સત્યનારાયણનું વ્રત કહ્યું. આ વ્રત કરવાથી દુઃખોથી માણસ છૂટી જાય છે. ખાસ કરીને ઘોર કળયુગમાં સત્યનારાયણની પૂજાનું ફળ આપનારી છે. કેટલાક એમને કાલ કહે છે, કેટલાક ઈશ્વર કહે છે, કેટલાક સત્યનારાયણ કહે છે, કોઈ સત્યદેવ કહે છે. એ જ પ્રભુ અનેક જાતના રૂપો ધરી બધાને મનવાંછિત ફળ આપે. ઘોર કળયુગમાં સત્યનારાયણ વ્રત સ્વરૂપે સદા રહેશે. ભગવાન વિષ્ણુએ બધાના મનોકામના પૂરી કરવા માટે આ રૂપ ધારણ કર્યું છે. હે મુનીશ્વરો, જે કથાનો નિત્ય પાઠ શ્રવણ કરે, સત્યદેવ એના કૃપાથી બધા નાશ પમાડે પાપોને. હે મુનીશ્વરો, હવે જેમણે પૂર્વ સત્યનારાયણ વ્રત કર્યું એ પુનર્જન્મ ક્યાં ક્યાં થયા એ તમને કહું છું. મહાબુદ્ધિશાળી સતાનંદ નામનો બ્રાહ્મણ સત્યનારાયણ વ્રત કરવાથી બીજા જન્મમાં સુદામા નામનો બ્રાહ્મણ થયો. એ જન્મમાં ભગવાન કૃષ્ણનું ધ્યાન ધરી અને મોક્ષ પામ્યો. લાકડાના ભારાવાળો ભીલ સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગ્રહરાજ નામનો રાજા થયો. ભગવાન રામની પૂજા કરી અને મોક્ષ પામ્યો. ઉલ્કામુખ નામનો રાજા સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં દશરથ રાજા થયા. એ જન્મમાં રંગનાથ ભગવાનની પૂજા કરી વૈકુંઠમાં ગયા. ધર્મિષ્ઠ સત્યનિશ્ચયી સાધુ નામના વાણિયાએ સત્યનારાયણ વ્રત કરવાથી બીજા જન્મમાં મયુરધ્વજ નામનો રાજા થયો. રાજા પાસે ભગવાને અડધું શરીર માગ્યું. પોતાનું અડધું શરીર કરવત વડે વેરાવી ભગવાનને આપ્યું અને મોક્ષ પામ્યો. તુંગધ્વજ નામનો રાજા સત્યનારાયણ વ્રત કરવાથી બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયો. પોતાની પ્રજાને સુખ આપી ભગવાનની ભક્તિ કરી વૈકુંઠમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડ વિશે સત્યનારાયણ વ્રત કથામાં પાંચમો અધ્યાય સમાપ્ત. બોલો સત્યનારાયણ દેવ કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, સોટેશ્વરી માત કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, ચારબયુ માત કી જય, ભાથીજી મહારાજની જય, ખારોડિયા હનુમાનજી મહારાજની જય. અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે.